રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાલ રાજકોટના પ્રવાસે છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અનેક કાર્યક્રમમાં હાજરી આપી. એ કાર્યક્રમ દરમિયાન તેમણે એકસો પંચ્યાસી જેટલા લોકોને ભારતીય નાગરિકતાના સર્ટિફિકેટ પણ આપ્યા, જેમાં મંત્રી રાઘવજી પટેલ સહિત ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે મુસ્કુરાઈએ આજ સે આપ સબ ભારતીય હો. સાથે જ હર્ષ સંઘવીએ માનવાધિકાર મુદ્દે પાકિસ્તાનને આડે હાથ પણ લીધું હતું.
છેલ્લા અનેક વર્ષોથી ભારતમાં રહી રહ્યા છે એવા હિન્દુ પરિવારોને ભારતીય નાગરિકત્વ આપવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એકસો ને પંચ્યાસી લોકો આજે ભારતીય નાગરિક બન્યા છે. અનેક લોકોની પીડા આપ સૌ લોકોએ સાંભળી છે. આ અનેક પરિવારો પોતાના પરિવારની જાન બચાવીને હેમ કેમ ભારત પાછા પહોંચ્યા છે. હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનું છું કે એમના માર્ગદર્શનમાં, એમના નેતૃત્વમાં સીએ બે હજાર ઓગણીસ જે પાસ થયું તેના કારણે આજે આ જે પીડિત લોકો છે એ લોકો ભારતીય નાગરિક બનીને પોતાના પરિવાર, પોતાના બાળકોનું ભવિષ્ય અહીંયા ઉજ્જવલ કરી શકે.